નેટફ્લિક્સે ગતરોજ બુધવાર રાત્રે મુંબઈ શહેરમાં સંજય લીલા ભણસાલીની આગામી વેબ સિરીઝ હીરામંડીનું સ્ક્રીનિંગ હોસ્ટ કર્યું હતું. આ પ્રસંગે સલમાન ખાન, આલિયા ભટ્ટ, કરણ જોહર, વિકી કૌશલ, રેખા, ભૂમિ પેડનેકર, શ્રુતિ હસન, મૃણાલ ઠાકુર, રશ્મિકા મંદાના, અનન્યા પાંડે અને અલી ફઝલ સહિત ઘણા સેલેબ્સ જોવા મળ્યા હતા. આ સ્ક્રીનિંગમાં ભણસાલીના ખાસ મિત્ર અને તેમ હમ દિલ દે ચુકે સનમ જેવી સુપરહિટ ફિલ્મો આપનાર એક્ટર સલમાન ખાન કડક સુરક્ષા વચ્ચે પહોંચ્યા હતા. તો સલમાને બ્લેક શર્ટ સાથે એનિમેશન પ્રિન્ટેડ જીન્સની જોડી બનાવી હતી. તો ભણસાલી સાથે ગંગુબાઈ કાઠિયાવાડી જેવી બ્લોકબસ્ટર ફિલ્મો આપનાર આલિયા ભટ્ટ અહીં પરંપરાગત લુકમાં જોવા મળી આવી હતી. તે માતા સોની રાઝદાન અને સાસુ નીતુ કપૂર સાથે ઇવેન્ટમાં પહોંચી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.